એરોપ્લેનમાં કેટલા એન્જિન હોય છે? એ 4, બી 2, સી 8, ડી 5. જવાબ છે 4. કયો પક્ષી પાછળની બાજુ ઉડી શકે છે? એ કિંગફિશ, બી પોપટ, સી કોયલ, ડી હમિંગબર્ડ. જવાબ છે હમિંગબર્ડ. મોદીજીના ચશ્માની કિંમત કેટલી છે? એ 30,000, બી 45,000, સી 50,000, ડી 80,000. જવાબ છે 45,000. ભારતના પ્રથમ મહિલા પ્રધાનમંત્રી કોણ હતા? એ ઇન્દિરા ગાંધી, બી શીલા દીક્ષિત, સી કિરણ બેદી, ડી કલ્પના ચાવલા. જવાબ છે ઇન્દિરા ગાંધી. કયા દેશમાં એક પણ હાથી નથી? એ Russia, B Egypt, C Thailand, D Bharat. જવાબ છે ઇજિપ્ત. બિહારનો મુખ્ય તહેવાર કયો છે? એ Vaisakhi, B Chhath Puja, C Pongal, D Onam. જવાબ છે છઠ પૂજા. ઇન્ડિયા ગેટ કયા શહેરમાં છે? એ Delhi, B Mumbai, C Agra, D Jaipur.
જવાબ છે દિલ્હી. કયા દેશના લોકો સૌથી વધારે કૂતરા પાળે છે? એ ભારત, બી રૂસ, સી જાપાન, ડી અમેરિકા. જવાબ છે અમેરિકા. કયા દેશમાં એક પણ કીડી નથી? એ ચીન, બી ફ્રાન્સ, સી ગ્રીનલેન્ડ, ડી પાકિસ્તાન. જવાબ છે ગ્રીનલેન્ડ. આધાર કાર્ડની સ્થાપના કયા વર્ષે થઈ? એ 2005, બી 2006, સી 2008, ડી 2010. જવાબ છે 2008.